હર હર મહાદેવ, જય હાટકેશ. હું vijayભાઈ રાવલ આજે ફરીવાર આપની સામે સૌરાષ્ટ્રના ભૂદેવો અને એનો ઇતિહાસમાં આજે આપણે ઔદિચ્ય ઝાલાવાડી બ્રાહ્મણો વિશે વિસ્તૃત ચર્ચા કરશું. હવે મારા અગાઉના વિડીયોમાં નાગર બ્રાહ્મણો વિશે જોયું જ હશે, છતાં પણ ટૂંકમાં કહી દઉં કે નાગરોનો જે વિશાળ સમુદાય છે મોટે ભાગે વડોદ વડનગરની અંદર રહેલો અને વિસનગરના જે વિસળદેવે યજ્ઞ કરેલો ત્યારે કોઈએ દક્ષિણા લીધી નહીં, એટલે રાજાએ છળપૂર્વક ગામના નામ લખી બ્રાહ્મણોને પાનના બીડામાં આપવામાં આવ્યા અને આ પાનના બીડા બ્રાહ્મણોએ ખાધા, રસ ગળે ઉતાર્યો એટલે રાજાએ ભાંડો ફોડ્યો કે દાન ન લેવના લેનારાઓ દાનને ગળે ઉતારી ગયા. એટલે બન્યું તું એવું કે નાગરો જે અમુક મોટાભાગના જે પાન કે ખાતા નહોતા, પાન ખાનાર નહોતા, તેવાએ જે જે બ્રાહ્મણ જે નાગરોએ પાન ખાધેલા હતા એમનો બહિષ્કાર કર્યો અને વડનગર એણે છોડવું પડ્યું ને જે પાનમાં જે ગામ ખાઈ ગયેલા હતા તે ગામમાં ત્યાં એને નિવાસ કરવો પડ્યો, વસવાટ કરવો પડ્યો. જેમ કે વિસનગરની અંદર રહેનારા નાગરો વિસનગરા નાગર કહેવાના, જેમને જે સાઠોદ જેને ગામ આપવામાં આવ્યું હતું તે સાઠોદરા કહેવાના, પ્રસન્નપુર જેને આપવામાં આવેલું હતું તે પ્રશ્નોરા બ્રાહ્મણ કહેવાના અને કૃષ્ણપુર જેને આપવામાં આવેલું હતું તે કૃષ્ણ કૃષ્ણોરા બ્રાહ્મણ કહેવાના. આ સિવાય નાગર બ્રાહ્મણો છે એને નાગરની જ કન્યા પરણવાની હતી, પરંતુ અમુક નાગરની જગ્યાએ અનાગર કન્યા પરણ્યા પરણેલા, જેથી એમને જ્ઞાતિ બાર એટલે કે મૂકવામાં આવ્યા, જેને બારડ કહેવામાં આવે છે. તો આ ટૂંકમાં વાત મેં કરી છે. આ સિવાય હવે આપણે વાત કરશું ઔદિચ્ય ઝાલાવાડી બ્રાહ્મણની. તો ઔદિચ્ય એને ઓળખવાનો હવે આપણે પ્રયત્ન કરીએ કે ઔદિચ્ય ક્યાંથી છે. તો એનું પગેરું ઠેક મૂળરાજ સોલંકીના સમયથી છે. મૂળરાજ સોલંકીનો સમયગાળો છે ઈસવીસન નવસો બેતાલીસથી નવસો સિત્તોતેર સુધી. આ મૂળરાજ સોલંકીને વામન સ્થળી એટલે કે હાલનું જે જુનાગઢ પાસેનું વંથલી ગામ છે એને વામન સ્થળી ગામ હતું. એ ત્યાંના રાજા ગ્રહરીપુ હતો, એમની સાથે યુદ્ધ થયેલું અને કચ્છનો રાજા હતો લાખો ફુલાણી, એની મદદે આવ્યો હતો. પરંતુ ગ્રહરીપુ તો આ મૂળરાજ સોલંકી સાથે યુદ્ધમાં મરાણો અને લાખા ફુલાણીને પણ એણે દગાથી એનો વધ કર્યો, એના શબનું અપમાન પણ કર્યું. એટલે બન્યું એવું કે સૌરાષ્ટ્રના જે ખેડૂતો હતા, કૃષિભાઈઓ એ અને બ્રાહ્મણો આ બધા છે એ ખૂબ રોષે ભરાયેલા અને કૃષિભાઈઓએ ઘાઘરાને પોલકા પહેરવાની ફરજ પડી, સ્ત્રીનો વેશ પહેરવાની ફરજ પડી. એટલે કહેવાય છે કે ઘાઘરા પોલકાના પ્રતીક રૂપે ચોળણીને કડિયા અસ્તિત્વમાં આવ્યા. આજે સમગ્ર ભારતની અંદર એક જ માત્ર સૌરાષ્ટ્રના ખેડૂતો છે જે કડિયાને ચોળણી પહેરે છે. અહીંયા એનું એક મૂળ છે. તો નાક વીંધાવાની પ્રથા પણ આ કારણોસર જ અસ્તિત્વમાં આવી છે અને આને કારણે પ્રચલિત છે. પછી જ્યારે આ મૂળરાજ સોલંકી અને ગ્રહ રીપુ અને લાખા ફુલાણી સાથે યુદ્ધ થયેલું અને એ પછી યુદ્ધ પરની સમાપ્તિ પછી મૂળરાજ સોલંકીએ સહસ્ત્રકુંડી યજ્ઞ આરંભ્યો અને આ યુદ્ધની સમાપ્તિ બાદ મૂળરાજ સોલંકીએ સહસ્ત્રકુંડી યજ્ઞમાં બ્રાહ્મણો ત્યાંના બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા, પરંતુ લાખા ફુલાણીના અપમૃત્યુથી અપમૃત્યુથી બ્રાહ્મણો અને ખેડૂતના અપમાનને કારણે સોરઠના જે બ્રાહ્મણો હતા એમણે મૂળરાજ સોલંકીના આ સહસ્ત્રકુંડી યજ્ઞનો બહિષ્કાર કર્યો, જેને લીધે મૂળરાજ સોલંકી ઉત્તર ભારતમાંથી એક હજાર બ્રાહ્મણોને એણે બોલાવ્યા અને યજ્ઞ બાદ અનેક ગામો એને સમૂહમાં દાનમાં આપ્યા. હવે જેને જેને દાન દાનમાં આપવામાં આવ્યા એ બ્રાહ્મણો પાછા ગુજરાતમાં જ સ્થિર થયા અને આ બધા છે એ ગૌતમ ઋષિના વંશજ કહેવાય છે. એટલે સમય જતાં જતાં કાળક્રમે એનામાંથી અનેક પ્રકારના અનેક પ્રકારો ઉત્પન્ન થયા, જેમ કે અને એ એના ગામ અને પ્રદેશને કુળની સંખ્યા ઉપરથી પડ્યા. જેમ કે સિહોરની અંદર વસતા સિહોરિયા કહેવાય, સિદ્ધપુરની અંદર રહેનારા જે સિદ્ધપુરિયા કહેવાય, ખંભાત તથા એની બાજુના જે ચા બાર ગામડાવાળા જે જેને દાન દાનમાં લીધા એટલે એ ટોળકિયા કહેવાય, સોરઠના સોરઠિયા કહેવાય, મારવાડના મારવાડી કહેવાય, ગોહિલવાડના ગોહિલવાડી, ઝાલાવાડના ઝાલાવાડી, અને પછી તો હળવદિયા અને ખરેડી ને સહસ્ત્ર આદિ અનેક પ્રકાર અસ્તિત્વમાં આવ્યા. અને એ બધા છે હકીકતમાં ઉત્તર ભારતમાંથી આવ્યા. એટલે એ માટે શબ્દ ઉદિચ્ય શબ્દ હતો, જે આજે ઔદિચ્ય, આજે શિષ્ટ શબ્દમાં આપણે એને ઔદિચ્ય કહીએ છીએ, ઔદિચ્ય. તો આ ઔદિચ્ય બ્રાહ્મણની વાત થઈ. બીજા જે બ્રાહ્મણોની વાત છે એ પછીના વિડીયોમાં હું કરું છું. ધન્યવાદ. ગમ્યું હોય મારી માહિતી તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.